Hello YouTube family, તો કેમ છો બધા? મોજમાં જ હશો ને હું પણ મોજમાં છું, કારણ કે આપણા વિડીયો જોતો હોય મોજમાં જ હોય. તો જો સવારના વાગી જશે, 9:15 થઈ ગયા છે ને કોઈ ઘેરે છે નહીં, આપણે એકલા ઘેરે સહી. હવે આપણે આગળ જવાનું છે વાડીએ, પણ આપણે જરીક ભેહોને વાડે બાંધવા જવાની છે ને પછી જવાનું છે વાડીએ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આપણે વાડે ભેગા છે ભેહુંને બાંધવા માટે. આને દોરવી પડે, નકર આ એક હાથમાં ન રે પૈસું ઉડે દોડવા મળે, આપણને ખેંચ્યું. ભેહુંને બાંધીને તો આપણે વાડે હોઈએ, પણ હવે એને નીરવા જવું છે ને, પીઠું ચડ્યું રાખો. તો જો અહીંથી લઈ લઈ બે પૂળા, નીરી આવીએ. તો આપણે વાડીએ લઈ તો વહી છે, ઓલું વાડીએ હું વાડેથી વહી છે ભેહું ભેહુંને નીરી. હવે જવું છે વાડીએ. તો આપણે તૈયાર કરી લીધી છે ઘોડી વિડીયો ઉતારવા માટે, કારણ કે આપણે તો કામ કરવાનું છે. તો ચાલો જઈએ વાડીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ. જો હાંઠી બાંઠી બધું ખેંચી નાખેલું છે. આને હવે આપણે એટલે બધી છે ને ભૂક્કો બળી દેવાની, ભડકો ભડકો હળગાવાની છે. તો કન્ટિન્યુ જોતા રહેજો. તો ફેમિલી, બધું કામ થઈ ગયું છે. આપણે જો ખેતરને તો હાવ ક્લિયર કરી નાખ્યું છે આપણે, આખે આખું કોરું. હવે આપણે જવાનું વાડીએ, બીજી વાડી રસકો હાટો. બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
એક વાડીએથી આપણે કામ પૂરું થઈ ગયું, બીજી વાડીએ પાછા આવી જશે. કામ આપણું પીછું નહીં છોડવાનો બાપા.
તો આવી ગયા પાછા વાડીએ. આપણે તો ઝૂંપડીની અંદર બેઠા છીએ, હવે વાટવું છે ને આપણે. મિત્રો, બધું કામ પૂરું થઈ ગયું ને હવે ઘરે આવી ગયા. હવે જો ઓલા આપણે તો પાણી ગરમ મૂકવા દીધું, નાવું જોશે ને હવે તો. તો બન્યા રહેજો કન્ટિન્યુ, હજી આગળ બતાવીશ હું કરવું એમ. તો જો આપણે નાઈન ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ, વાગી ગયા છે 4. હવે જો ટીવીમાં કંઈ વાંધો નથી, પણ ફોનમાં ઉતરી ગયા એટલે એમ જ હોય. ટેસ્ટ ચાલુ છે, તો આપણે ટીવી જોવાની છે, બીજું કાંઈ નહીં.
બ્લોગ એટલો જ. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા બીજા લાઈફસ્ટાઈલ બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલ ફરી એક બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.